નમસ્તે મિત્રો, સ્વાગત છે નીચાકોટડા ન્યૂઝમાં અને જોઈએ આજના સમાચાર. ભાવનગર જિલ્લાના મણાર ગામના એક વ્યક્તિ અને સામાજિક કાર્યકર વલ્લભભાઈ બારિયા દ્વારા એક વિડીયો વાયરલ કરવામાં આવ્યો છે. એ વિડીયોની અંદર પોલીસ ઉપર આક્ષેપો મૂકતા હોય એવો વિડીયો વાયરલ કરવામાં આવ્યો છે, જેની અંદર એવો ઉલ્લેખ પણ કરવામાં આવી રહ્યો છે કે ખુલ્લેઆમ અલંગ વિસ્તારની અંદર ખુલ્લેઆમ દારૂ વેચાઈ રહ્યો છે, છતાં પણ પોલીસ એટલે કે અલંગ પોલીસ દ્વારા કોઈ પણ એક્શન લેવામાં આવી નથી અને ઘણા તો નામ પણ દીધા છે, ત્યાં ખુલ્લેઆમ દારૂનું વેચાણ થઈ રહ્યું છે. હવે જોવાનું એ રહ્યું, શું અલંગ પોલીસ અને ત્યાંના અધિકારી શું એક્શનમાં આવશે કે નહીં, કે આમનામ જ ચાલુ રહેશે? આપણે સામાજિક કાર્યકર વલ્લભભાઈ બારિયાને પણ ટેલિફોનિક ચર્ચા કરી છે, એ પણ તમે સાંભળો.
મારું નામ વલ્લભ બારિયા, એક સામાજિક કાર્યકર્તા છું અને મણાર મારું ગામ છે. હવે ગુજરાતની અંદર જ્યારે દારૂબંધી લાગુ હોય અને ચૂંટણીની આચારસંહિતા ચાલુ હોય ત્યારે અમારે અલંગની અંદર ઘણી બધી જગ્યાએ અલંગ પોલીસ સ્ટેશનની હદમાં આવતા વિસ્તારમાં દારૂના અડ્ડા ખુલ્લી રીતે ધમધમે છે. તો શું આ અલંગ પોલીસને નજરમાં નહીં આવતું હોય કે પછી એમની રજામંદીથી આ દારૂના અડ્ડા ચાલતા છે? રોડ ઉપર જ્યારે ત્રણ ત્રણ સવારીએ બાઇકવાળો નીકળતો હોય તો એમની ગાડી ડિટેન કરવામાં આવે અને મેમો પકડાઈ દેવામાં આવે, તો શું આમ જનતા અને ખાસ જનતાના કાંઈ આમ જનતા અને ખાસ જનતા બાબત કાંઈ ભેદભાવ રાખવામાં આવે છે? આમ જનતાને મેમો પકડાવી દેવામાં આવે છે, જ્યારે ખાસ જનતા માટે આ બધી સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવે છે. હવે અલંગની અંદર કઈ કઈ જગ્યાએ દારૂના અડ્ડા ધમધમે છે એની વિગત આપું છું. અલંગ પ્લોટ નંબરની અંદર 10 નંબર, 14 નંબર, 17 નંબર, 21 નંબર, 24 નંબર, 24 જે અને 93 નંબર સામે આટલી જગ્યાએ દારૂના અડ્ડા ધમધમે છે. તો શું અલંગ પોલીસને આ દારૂના અડ્ડા દેખાતા નહીં હોય કે પછી સામાન્ય જનતાને હેરાન પરેશાન કરવામાં જ તે એ કાયદાનો ઉપયોગ કરે છે? આ સિવાય આ દારૂના અડ્ડા ધમધમે છે એમાં તળાજાના પ્રતિનિધિ ધારાસભ્ય ગૌતમભાઈ ચૌહાણની પણ આ ખ્યાલ નહીં હોય કે અલંગની અંદર એટલા દારૂના અડ્ડા ધમધમે છે, તો કોના હિસાબે ધમધમે છે? શું પોલીસની જવાબદારીમાં નથી આવતું આ બંધ કરાવવું એ?
ઘણા સમયથી અમે આ જોતા આવ્યા છીએ. જ્યારે છેલ્લા 2 દિવસની અંદર જો આની વિરુદ્ધ કોઈ કાર્યવાહી નહીં થાય તો અમે આવતા દિવસોમાં સોશિયલ મીડિયા સાથે જનતા રેડ પાડશું અને આખા તાલુકાની અંદર આ મુવમેન્ટને લઈ જઈશું.
હેલો.
હેલો,
એ નમસ્તે.
નમસ્તે.
એ nichakotda ન્યૂઝમાંથી દેવેન્દ્ર ચુડાસમા વાત કરું.
બોલો દેવેન્દ્રભાઈ.
આપનો હાલમાં એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે, જે અલંગ પોલીસ વિસ્તારની અંદર ખુલ્લેઆમ દારૂ વેચાઈ રહ્યો છે એમ.
હાજી, હા, વેચાય છે ને.
તો કઈ રીતે કેટલા એવા અડ્ડા છે જે એમ ખુલ્લેઆમ વેચાય છે એમ?
વર્તમાન સમયની અંદર અમારા ધ્યાન ઉપર જે વાત આવી છે એના અનુસંધાનમાં સાતક જગ્યાએ ખુલ્લેઆમ અડ્ડા અત્યારે ચાલે છે.
હમ હમ. હા હા. શું આમાં તમને એવું લાગે કે પોલીસ હપ્તા લેતું હોય એવું?
હવે રોડ ઉપરથી કોઈ ટુ વ્હીલ વાળો જાતો હોય, જો હાથમાં હાથ કાગળ ન હોય, લાયસન્સ ન હોય, જો એની ગાડીની ધરપકડ કરવામાં આવતી હોય, એને મેમો પકડાઈ દેવામાં આવતો હોય, આટલી ઝીણી નજરથી કામગીરી કરતા હોય તો અલંગ યાર્ડ ઉપર ધમધોકાર ચાલતા આ અડ્ડા એના ધ્યાનમાં નહીં આવતા હોય.
હમ હમ. હા હા. હા હા.
એટલે અમારું માનવું એવું છે કે એના હપ્તા લેવાતા હોય, સેક્શન ભરાતું હોય તો જ અડ્ડા હાલતા હોય.
પણ એમની ભારત સરકાર, ગુજરાત સરકારે એમ કીધું કે ગુજરાતમાં દારૂ બંધી છે, તો દારૂ ક્યાંથી આવે?
ગાંધીના ગુજરાતમાં દારૂબંધી છે જ તે, પણ એમ છતાં અમારા અલંગમાં ત્યાં ધમધોકાર દારૂ વેચાય છે.
હા હા હા. શું તમે રજૂઆત કરેલી આ કોઈ અધિકારી સામે?
આ બાબત કોઈ જગ્યાએ રજૂઆત નથી કરી, પણ આપણને એમ થયું કે હાલો આ વિષય ઉપર આપણે સોશિયલ મીડિયામાં વિડીયો બનાવીએ અને વાયરલ કરવો છે.
હમ હમ. હા હા. આવનારા સમયમાં કદાચ ન્યાય નહીં મળે તો તમે શું પગલાં લેવાના?
તો આવનારા સમયમાં આ અડ્ડા બંધ નહીં થાય તો અમે આ આખો કાર્યક્રમ તાલુકા લેવલે લઈ જઈશું અને તાલુકામાં જ્યાં જ્યાં પણ આવા અડ્ડા હાલતા છે એને જનતા રેડ પાડીને ખુલ્લા કરશું.
હમ હમ. આમ કયા કયા વિસ્તારમાં આમ ખુલ્લેઆમ વેચાય, તમે અમુક વસ્તુ નામ બોલી શકશો?
અલંગની અંદર પ્લોટ નંબર 10,
હા હા.
પછી 14 નંબર, 17 નંબર, 24 નંબર, 24 જે અને 93 નંબરમાં આ આટલા નંબર ઉપર ખુલ્લેઆમ દારૂ અત્યારે વેચાય છે.
હા હા.
બાકીના જે પ્લોટમાં વેચાતો હતો એ અત્યારે બંધ છે.
હમ હમ. તમે પોલીસ સ્ટેશનમાં અરજી કે રજૂઆત કરેલી?
આ બાબતે નથી અરજી કરી કે નથી રજૂઆત કરી.
હા હા હા.
હવે રજૂઆત કરવાથી કઈ ધ્યાને લે નહીં,
હા હા.
કારણ કે સેક્શન ભરાતું હોય એટલે એને જો આપણે રજૂઆત કરવા જઈએ એટલે એને તો આ વખતે ખોટ જાય.
હા હા હા. હા હા હા.
એટલે અમારી લડાઈ અડ્ડાવાળા સામે નથી, અમારી લડાઈ પોલીસવાળા સામે નથી, અમારી લડાઈ આમ જનતા માટે અને ખાસ જનતા માટેની જે આ બે વચ્ચે તફાવત પોલીસવાળા રાખે છે, એકને ગોળ ને એકને ખોળ, એના માટેની લડાઈ છે.
હા હા. હા હા. હા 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 હા.
આમ જનતાને ખોટી રીતે હેરાન કરવામાં આવે છે અને ખાસ જનતાને સાવરવામાં આવે છે.
હા હા. હા હા.
તો આવનારા સમયમાં તમે શું પગલાં લેવાના?
આ બંધ નહીં થાય તો અમે એસપીમાં ને એમાં રજૂઆતો કરશું લેખિતમાં,
હમ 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 કદાચ ત્યાં પણ રજૂઆત કરી છતાં પણ નિરાકરણ નહીં આવે તો?
અને તો જનતા રેડ.
હમ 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 કેટલા લોકો સાથે અને કયા સંગઠનથી?
અમારા જે મિત્ર સર્કલનું ગ્રુપ છે ને,
હમ હમ હમ
એમને સાથે રાખી અને જનતા રેડ પાડવાની ગણતરી છે.
Okay okay.